સાવલીના સરકારી દવાખાને સમાજ સુરક્ષા વિભાગ અને એસએસજી હોસ્પિટલના નિષ્ણાંત તબીબો દ્વારા સાવલીના સરકારી હોસ્પિટલે જ દિવ્યાંગજનો માટે વિનામૂલ્યે સાધન સહાય એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. સાવલીના સરકારી દવાખાને સમાજ સુરક્ષા વિભાગ અને એસએસજી હોસ્પિટલના નિષ્ણાંત તબીબોની ટીમ દ્વારા દિવ્યાંગજનોને સરકારશ્રીના વિવિધ યોજનાઓનો લાભ મળે તેવા ઉમદા હેતુથી તેની સાથે જ જરૂરી પુરાવા લઈ ચકાસણી કરી પ્રમાણપત્ર અને તેઓને જરૂરી સાધન સહાય માટેની નોંધણી માટેના એસેસમેન્ટ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે. Vadodara જિલ્લાના યુવા સાંસદ ડોક્ટર હેમાંગ જોશીએ કેન્દ્રના સામાજિક ન્યાય અને અધિકારિતા મંત્રી ડોક્ટર વિરેન્દ્ર કુમારને જિલ્લાના દિવ્યાંગજનોને એટીપ સરકારશ્રીની વિવિધ યોજનાઓ હેઠળ લાભ મળે તેવા આશયથી Vadodara જિલ્લામાં કેમ્પ યોજવા માટે ભલામણ કરી હતી. તે અનુસંધાને આજે Vadodara ના સાવલીના સરકારી દવાખાને Vadodara એસએસજી હોસ્પિટલના વિવિધ વિભાગના નિષ્ણાંત તબીબો દ્વારા સાવલી નગર અને તાલુકાના દિવ્યાંગજનોને તપાસ કરાવી ટકાવારી સુનિશ્ચિત કરી પ્રમાણપત્ર અને દિવ્યાંગજનોને વિનામૂલ્યે જરૂરી સાધનો સંસાધનો માટે નોંધણી કરાવી હતી. સાવલિકા સાવલી નગરપાલિકાના પ્રમુખ હર્ષ પટેલ, ઉપપ્રમુખ ચેતન દવે સહિત ભાજપા કાર્યકર્તાઓ સેવા કાર્યમાં ઉપસ્થિત રહી અને માર્ગદર્શન પણ પૂરું પાડ્યું છે.
આજ રોજ સાવલી ધન્વંતરી સામૂહિક કેન્દ્રમાં અ, સમાજ સુરક્ષા દ્વારા વિકલાંગો માટેનો કેમ્પ રાખવામાં આવેલો છે. તેમાં સાવલી તાલુકાના પચાસથી ઉપર લાભાર્થીઓને એ લોકો લાભ આપીને એમને કરવાના છે તથા નવાને જેને વિકલાંગ છે એમને જરૂરી પુરાવા લઈને એમને પણ એમાં સમાવવા માટે એ લોકો કેમ્પ રાખેલ છે. એમાં એ લોકો જિલ્લા તથા એસએસજીની ટીમ દ્વારા આયોજન કરવામાં આવેલું છે. એમાં સાવલી ડેસર કાલે ડેસરમાં છે, એટલે જરૂરી લોકોને લાભ લેવા માટે અને સહાયતા આપવા માટે સરકાર દ્વારા કરેલું પગલું છે. એમાં જરૂરી લોકોને લાભ લેવા માટે વિનંતી.